જય માતાજી, સ્વાગત છે તમારું મારા ડેલી બ્લોગમાં. ચલો, આપણે તો આજે ફ્રેશ થઈને જવું પડ્યું દવાખાને, કેમ કે માહોને છે ને ઊંઘમાં હાથ રહી ગયો એટલે નસ કદાચ દબાઈ ગઈ એવું લાગે, તો હાથ ઊંચો નહીં થતો, એટલે કહું આપણે દવાખાને જવું પડશે. એટલે અત્યારમાં આપણે નીકળી ગયા દવાખાને જવા. હાલત ખરાબ થઈ ગઈ માહોની. ઊંઘમાં ને ઊંઘમાં પણ કેવી રીતે ઊંઘે છે ખબર. આ બાજુનો આ હાથ એને કામ નહીં કરતો. ચલો, હવે દવાખાને જઈને તમને મળીએ. આવી ગયા આપણે દવાખાને. ગયું એક અને આપણે ઘરે આવી ગયા છે. અને માહોને તો પાટા ચોટાડી દીધા આખા એને હાથે. દુખે હે ને માહો? હવે કોઈ દિવસ ઊંઘે નહીં એવું ને લાગે મને હવે. તો ચલો, નાસ્તો લઈને આવ્યા હતા. આ તો એમની દવા હે. હા, એ બાજવાન નહીં આપી દો. ચલો, તો માહુના નાસ્તો કરાવીને એમને તો અત્યારે તો જમતા નહીં, એટલે એમને નાસ્તો કરાવીને ગોળી કરાવી દઉં. આવું, ચલો ચલો, નાસ્તો કરી લઈએ. 4:30 અને માહુ કરે છે અત્યારે આરામ. મને તો એવું લાગે કે આજે એમને તાવ આવી ગઈ, તો માનતા નહીં, પણ મને ખબર પડી ગઈ. અને હું 1 કલાક તો આરામ કરી લીધો, 3 વાગ્યાથી 4 વાગ્યા સુધી. અને આપણે મૂકી દીધી અત્યારે ચા. અને આ તો બધા અત્યારે જ ઉઠ્યા હવે. આ તો માહોને લઈ જવાના હતા, તો લઈ જાય.
હમ.
ઊંઘમાં હાથ રહી ગયો હતો ને, એટલે બધું નસ ચડી ગઈ અને હોજો આવી ગયો અંદર.
હા. ઓવે. યા. હા.
ઉપર આવીને પછી હોજો આવી ગયો.
મસ્ત બનવું ને.
ઓહો હવે એટલે એમને પાટાને એવું બધું ચોંટાડ્યું.
યા.
અત્યારે તાવ આવી ગયો, ઊંઘાડ્યા. આ તો દૂધય નહીં, કશું જ નહીં ઘરે. એમ કે ગામમાં જ્યાં નહીં, કોણ લાવે કરી નહીં.
યા. તો હું વિમલાને બેન મેકલું મકી બનાવી એટલે નાખતા હોય ને.
હા, હવે મોકલાઈ દે. એટલે નાખતા હોય ને મારે દૂધને એવું લાવવાનું હે, તો લઈ આવે બધું.
હા, એટલે જ ને. હવે તે તમે એમને મેકલો એટલે હું મેકલું.
હવ તું મારે ઘઉં નાખી દે તો મારે લોટ થઈ જાય અત્યારે.
હા, નાખી દઉં.
હાર ચાલ.
હા.
તો બા અને લક્ષુ બેસી ગયા હે ચોખા હામાં કરવા.
આ ગાડી ગાડી.
જવા દે, અંદર જવા દે ચોખામાં. ભાઈ થઈ ગઈ ગાયબ
હા.
અને નંગ આવી ગયા.
તમ કાઢ નાખે હે લખુડા.
બોલો, જમવાનું બનાવવાની તૈયારીઓ કે થઈ ગયું?
થઈ ગયું, બસ આ રોટલી થાય એટલી વાત.
એવું.
માનું ને મકીબેન ગયા ગામમાં, એટલે હવે આપણે કહું માનું ને ત્યાં સુધી જમી લઈએ.
હમ હમ
એટલે આપણે બેને તો સાત રોટલી બહુ થઈ ગઈ, એટલે રોટલી કરીને આપણે જમી લઈએ.
બર.
અને જો આજે આપણે બનાવ્યું છે ને, પહેલા તો બટેકાનું શાક.
હજુ બટાકાનું, હા, બટાકા.
હા, બટેકા રીંગણની. પછી રોટલા બે પડ્યા હતા ને એટલે વઘારી દીધા.
હમ હમ. આમાં શું બનાવ્યું? હમ.
ખીચડી, બટેકાનું શાક.
ઓકે, ચાલો તો.
રોટલી થઈ જાય એટલે આપણે જમી લઈએ. 11:30 અને મારા બે ઊંઘી ગયા છીએ. હવે દરરોજ દરરોજ મોડા જ ઊંઘવાનું ચાલુ કરી નાખ્યું એના. અને મારે તો હે ને એક બહુ ઓછી હતી કે હવે માહુ પણ એમના હાથમાં પ્રોબ્લેમ હોય એટલે બધું મારે એમનું સાચવવું પડે, એટલે ચા અને પાણી ને બધું મારે એમને આપવું પડે. પહેલાં તો કેવું, એ જાતે જાતે પી લે, પણ હવે તો એમનો બચારા એમનો હાથ ઊંચો નહીં થતો, એ થોડો દિવસ આપણે એમને સાચવવા પડશે. તો ચલો, અત્યારે તો એ બહાર બેઠા છે અને મારે કરવાનું છે હવે બ્લોગનું એન્ડ અને પછી આપણે કરવાનું છે એડિટિંગ. તો મળીએ તમને કાલે. બાય, ગુડ નાઇટ, જય માતાજી. અને અમારા વિડીયો થોડાક પણ સારા લાગે તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો.